નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવાર. મિત્રો આજની નવી આવકની વાત કરીએ તો મિત્રો બારસો ગુણીની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. ગઈકાલે ચૌદસો ગુણીની આવક જોવા મળી રહી હતી, ગઈકાલ કરતાં બસો ગુણીની આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો રૂબરૂ જઈને જાણવાની ટ્રાય કરીએ મિત્રો ક્વોલિટી પ્રમાણે આજના બજાર ભાવ મિત્રો. અને મિત્રો આ આપણી ન્યૂઝ ચેનલ છે મિત્રો, તો કાલે વિડીયો જે મેકો તેમાં એકસો ને છપ્પન જણાએ ચેનલને સબસ્ક્રાઈબ કરી હતી મિત્રો, તેને હું દિલથી ધન્યવાદ આપું છું મિત્રો. આવો નવો સપોર્ટ કરતા રહેજો, એટલે અમે આવા નવા વિડીયો જોશ અને જુસ્સાથી બનાવતા રહીએ મિત્રો. તો મિત્રો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર મિત્રો, અને આજની કેટલી તેજી મંદી રહેલી છે તે વિડીયોના એન્ડમાં વાત કરશી, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ચાર હજાર એકત્રીસમાં ભાઈ બાલાજી
ચાર હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. ચાર હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ સારો છે. ચાર હજાર ને એકત્રીસ રૂપિયાનો,
ચાર નંબર ચાર એકસાઠ. હાલ ભાઈ ચાર એકસાઠ, ચાર હજાર એકસાઠમાં ભાઈ
આ બીજું અગિયાર હોતે લખી નાખ.
લાખો રૂપિયો.
એય.
ચાર એકસાઠમાં ભાઈ હીરા કરજે ભાઈ.
ચાર હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલનો ચાર હજાર ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો. આ ચાર હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ, ચાર હજાર ને એકસાઠ,
ચાર હજાર દસ વીસ હાલ ભાઈ ત્રીસ ચાલીસ ચાર ચાલીસ પચાસ સાઠ હા ચાર સાઠ ચાર સાઠ ચાર સાઠ ચાર એકાવનમાં ભાઈ આશા કરજો ભાઈ.
ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. ચાર હજાર ને એકાવન, ચાર હજાર ને એકાવન રૂપિયાનો માલ સારો છે, સુપર.
ચાલીસ પચાસ સાઠ એંસી નેવું હા આડત્રીસ પચાસ સાઠ સાડત્રીસ સાઠ સાડત્રીસ સાઠ થયા સિત્તેર એંસી નેવું આડત્રીસ એક હાલ ભાઈ વીસ ત્રીસ આડત્રીસ ત્રીસ ચાલીસ પચાસ આડત્રીસ પચાસ આડત્રીસ એકતાલીસમાં આશા કર ભાઈ.
આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોવો છો આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
હા આડત્રીસ આડત્રીસ અગિયારમાં ભાઈ આશા કરજો ભાઈ.
આડત્રીસો ને અગિયાર આડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો
ચાલીસ ઓગણચાલીસ ચાલીસ પચાસ.
ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો આ માલનો. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયામાં જીરું વેચાણું છે મિત્રો. મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ ને મિત્રો, તો આજે પણ બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. કાલે પણ બજાર ઢીલું હતું, આજે પણ બજાર ઢીલું હતું. કાલે પચાસ સાઠ રૂપિયા બજાર ઢીલું હતું, આજે પચાસ રૂપિયા જેવું બજાર ઢીલું ગણી શકાય મિત્રો. આજે પણ પચાસ રૂપિયા બજાર ઢીલું ગણી શકાય મિત્રો. આ માહિતી તમને સારી અને સચોટ લાગતી હોય તો મિત્રો, તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ન્યૂ ચેનલ છે તો મિત્રો, આ ચેનલને સપોર્ટ કરો મિત્રો, જેથી કરીને અમારી ચેનલ અધર આવી જાય અને આવનારા દિવસોમાં હરેક ખેડૂત લગીને આપણો વિડીયો પહોંચી જાય.